માંડવીના પાન જોવા ઈર આવી આવે.
આપણે ફૂગનાશકમાં ને ઈરમાં આપણે કેવું રિઝલ્ટ છે ને શું.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અમારા જો અટાણે સાડા સાત વાગ્યા, સા પાણી પીએ લીધા ને બસ જો એવું ભીહોને પાણી કરવ્યું, બદલાવ્યું, બાર બાર જવા દેવ્યું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અટાણે આઠ વાગ્યા ને અમારે મારે યોગેશ બે ભી હાટું જવાય રે વાઢવાની હે. ખડ તો પૂરું થયું, કાલે વાઢી હતા, પમણે દી વાઢી હતા, કાલે નથી, પમણે દી વાઢી હતા ને બે દી આવેલું, બે બે અઢી મોટલા વાઢી હતા. એ હે ને થોડીક જવાર વાઢેલી હે, બે ટાણાની વાઢેલી એટલી હાલ વરે પાસે ખડ વાઢાઈ ગયું હેઠેથી. જવાર ઓલી ગમતા સારી છે, થોડાકમાં જીરીક જીરીક જો એટલો પટ્ટો સારો હે, બાકી તો એમાં કઈ એમ રાતે થઈ ગઈ. હા, પાણી બહુ લાગે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો અત્યારે આપણે જઈએ દવા લેવા. કાલે આપણે રવિવાર હતો તે દુકાન બંધ હતી, દવા લેવા નહોતા ગયા. આજે આપણે સોમવાર થઈ ગયો અને એગ્રો ખુલી ગયો તો આપણે દવા લેવા જઈએ ને તમને આગળ બતાવીશું કે કઈ દવા લઈ આવ્યા અને શેના માટે લઈ આવ્યા. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે રસ્તામાં રેસ ફૂટી ગયા, આમનામ નોનસ્ટોપ પાણી ચાલુ જ રહીએ વરસાદ પછી ને ઘણી જગ્યાએ આવી રીતના ફોડા પણ પડી ગયા, તો ગાડી હાંકવામાં પણ ધ્યાન રાખવું પડે. તો આપણે દવા લઈ આવ્યા છે, આ ત્રણ દવા લઈ આવ્યા. તો આપણે આ ઘાતક છે, ઘાતક આપણે લઈ આવ્યા ઈર માટે. આ એક ઓલું આપણે વીસ પપ થાય છે, એટલે આપણે ત્રણ એટલે સાઠ પપની દવા ઈ છે. નેટીઓ લેવા આપણે ફૂગનાશક માટે ને એક આ લૂસ લઈ આવ્યા, જે આપણે વધ રોકવામાં ને એમાં કામ આવે. આપણે અત્યારે દવા છાંટીએ, હવે આપણે પાંચ છ દી પછી જોશું કે આપણે ફૂગનાશકમાં ને ઈરમાં આપણે કેવું રિઝલ્ટ છે ને શું છે, તો આપણે પછી એનો આગળ વિડીયો બનાવશું.
અટાણે સાડા નવ થયા એટલે મોડું થઈ ગયું હિરાવામાં. યોગેશ દવા લેવા ગયો હતો તે હું વાટ જોતી હતી. જેમ બધા ખાવા બેઠા, હું ને યોગેશ બેઠા. મારી ફૂઈ ખાઈ લીધું. એ કાલે રખ પાસે રહ્યા હતા ને તે એને ભૂખ લાગી હતી, એ ખાઈ લીધું ને અંબે ખાઈએ. હજે સાલું નથી કીધું. ટમેટાનું હિયાક હે, બાજરાના રોટલા હે, ખીચડી વઘારેલ હે. છે ને મેં ધુહજારા ઉખેર્યા, ધુહજારા કરવા રહોડામાં. રહોડું કીધું કે હમણાં બે મહિના થયા નથી કીધું ને તે બરણિયું ને કાં શીકણિયું થઈ ગયું હાવ. જો એટલું એટલું બરણિયું તો હે ને મારી ફૂઈ ધોવી દીધું, બધી વિસરે દીધું. આ રબર પ્લાસ્ટિકનું હે, બાકી હે ને કાચની હે ને એ તો ખાલી રૂવાની જ છે. દેખાડા એમાં બધા મસાલા ને આજે આખું રહોડું જ સાફ કરવાનું હે. એટલે દસ થયા, કલાક કલાકનું કામ હે. બધા ખાના ને બધું રૂવાઈ જાય ને પછી દિવાળી સુધીનું હક. આ બરણી ખાલી રૂવ્યું કઈ છે કાચની. એમ મસાલા ભર્યા, અડધી ખાલી થઈ ગયું. આ તો ચોકલેટ ની હતી, મોલમાં ગયા હતા ને ચોકલેટ હતા તે ખાલી થઈ ગઈ બધી. બે બે ત્રણ ત્રણ રહ્યું, આમાં વધારે થોડીક. બાકી આ બધું આ બધું હે ને સાફ કરવું, આખું ધોવી દિવાલ ને ઝારા ને ઝેરવા ખાના રૂવા, ખાના ને અંદર હાવ ફૂંગ ચડે ગઈ હતી. આખું બધું ચોખ્ખું કરવું, ધોવે ને અસલનું. આજે નેવરા હે ને કઈ કામ નથી, આ એક થઈ જાય પછી ઘર રહી તો ઈ દેખાડે. અને હે ને અગિયાર વાગ્યા હે ને જો મી આ ગેંડી રહી દિવાલું ને આખી બરણિયું આ ધોવાઈ ગયું. આમાં મારી ફૂઈ બરણિયું ધોવા લાગી હતી, આખી ધોવાઈ દીધી હતી. આ બધી રૂઈયું, આખી દિવાલું ચારા જે લીધા, બારીયું ને બારણા તો એક દી કરી લીધા ને એક જ બાર હતું તે ઈ આખે કરી નાખ્યું. એ ખાલી આ ભરવાનું હે બધો લબાસો ને ગેંડી ને આ ખાના રહ્યા. ખાનામાં તો બહુ જાજી વાર નહીં લાગે, પંદર વીસ મિનિટ થાય, સાડા અગિયાર થાય તો થઈ જાય કામ. ગેંડી રહી. આમાં કામ અમે કરીએ તો ખરી, રહોડું તો કરવું જ જોઈએ. દસ પાંચ મહિને દી મહિને દી બે મહિને આ હે ને સિક્કા બહુ થાય તમે રહોડામાં. પાછું આ અત્યારે મેં પડ્યો હતો ને કેવો ઓલો પવન ને મેં એમાં બધું હે ને વસ્તુ ફુંગાઈ ગઈ. કઈ સુમાહામાં તો ગમે એવું કરીએ, જેટલું કરીએ એટલું ઓછું ફુંગાઈ જાય.
બધું બસ જો કરીએ. એ વરે પછી દિવાળી સુધી હો, વરે દિવાળી કરી. હજી ઘરમાં ધૂ જરા બાકી છે, એક દી ઈ કરી નાખીએ. પણ ઘરમાં વાર ન લાગે રહોડા જેટલી. રહોડામાં તો બધી સાફ સફાઈ કરવી છે.
તો આપણે તમે જોઈ શકો છો કે અત્યારે દવા છાંટવાનું ચાલુ કરી દીધું હે. આવી રીતના બે બે હાર લઈને છાંટે છે. ત્રણ ત્રણ હાર લેતા જાય, બે બે નહીં ત્રણ ત્રણ હારું. આ તમે પોપટી ને ઈર ને એનું બધું પ્રમાણ છે તેનો આપણે આગળ વિડીયોમાં તમે કીધું એમ ઈરનો ને વધનો ને ફૂગનાશકનો આપણે દવાનો છંટકાવ ચાલુ છે. ચાર પાંચ દી પછી જોશું કે કેવું રિઝલ્ટ છે ને શું છે. ત્રણ જણા ત્રણ ત્રણ હાર લઈને છાંટે છે.
આન થાય દાદા સટાઈ જશે ને.
હમ.
જો અટાણે ઉડે હઈ, વિડીયામાં નહીં આવે, પણ અટાણે જીવા જીવડી જીવી છે ઉડે ઉપર. નેનવીના પાન જોવા ઈર આવી આવે બહુ ને જ, પણ કાંક કાંક વધારે છે. ઈ જો આવી.
અટાણે પાંચ વાગ્યા, પાંચ થયા ને અમે નાસ્તો કરી લીધો. સાત આજે પીધો ને શાક ને કરવો મારે બનાવવો. અને અમે બે ભીહું બદલાવા આવ્યા બારોટે. યોગેશ બદલાવે. અમારી રામુ પોજી હે હાવ. એક રાયડું નાખે, સાહ પીવી હોય ને તાર. યોગેશ આજ તો બુલેટ ધોવાનું હે ને તમારે? બુલેટ એને ધોવાનું હે, ધોઈ ધોઈ ભર્યું. જો કે જીવું ધોઈએ એવું પાછું ભરાય તો રહેવાનું છે. અમારે ગાડીમાં પાણી હે એટલે થોડોક રસ્તો ખરાબ છે એટલે પાણી પાણી રસ્તામાં રેસ ફૂટે ગયા એટલે તોય ધોવે નાખ્યું, સાફ થઈ જાય. જો આમ બેઠા કબૂતરા, બાકી ઓલું તો કામ હોય તેતર છે કામ એક એક હે આગળ હે ને સણતા હતા, પણ જીવો મેં વિડીયો ચાલુ કીધો ને એમાં ઉડે ગયા ના બેહે ગયા. બધું કામ કરે ને ફ્રી થઈ ગઈ. સાડા પાંચ થયા ને તા બધું કામ થઈ ગયું. એ ખાલી ભીની દોવાની રાંધવાની છે, બાકી કઈ કામ નથી. ને આજે ને યોગેશ બુલેટ ધોવાનું આજ જો કે કરે તા નહીં, કારક જ કરે. બુલેટ બહુ ઓછી ધોવે, બહુ જાર કીએ ને તાર ધોવે, નકર ભરે
જરૂરત જ ન પડે ધોવાની, પણ એ તો લાગે અહીંયા વગર રૂપાળી જ લાગે.
રૂપાળી લાગે ને ભરાય એટલી રીએ.
બુલેટ ધોવાઈ ગયું ને હે મારે કરો સા પીવો ને સા
આ તો પીવો છે ને એટલી મહેનત કરી.
કે દીધો પીએ લઈએ સા. આજ પીધો નથી. બસ જો એવા મસાલિયા બધું આજ વિસર્યા હતા, ધુહજારા કીધા હતા. જો આ ભરેલા બધા બધું. બાકી જો બધી બરણી ગોઠવી દીધી, અહીં ગોઠવી દીધી. આ ભરેલા ને ફસવાઈ જાય બધું, વાટક્યુંમાં બધું નાખ્યું હતું. તો સાય પાકે જાય, બે કામ થઈ જાય. ધોળા ધોળા હેથી તો વધુ પવન આવે હેથી, પવન ગેસ ને બારી છે ને, પછી આંબાનો બગીચો હોય વધારે પવન આવે. પછી ભરી પેલા સા કરવા. અગર ચાર વાગે તમે પીએ લઈએ, શિયાર થઈ જાય, પીવાઈ જાય. આજ મોડું થયું. આજ કાં હું રૂંઢે ઉઠે ને સીધો નાસ્તો પીધો. નાસ્તામાં તો હમણાં કાયમ અમે ભેળ જ કરીએ, બે ત્રણ દી થયા કાયમ ભેળ, કાયમ ભેળ. સેવડો હે ને ત્યાં સુધી તો ભેળ જ કરી. તો આ ખાના રેગા નો થયા સાફ. એવા હાટું કે હું થાકે ગઈ હતી. પછી આખું એટલું રહોડું ઉપર બરણી ને બધું કરી લીધું ને પછી થાકે ગઈ હતી, પછી ન પીધું. કાલે કરી નહીં રહેતી, થોડું થોડું કરે, એવું કઈ ઉતાવળ નથી. ખાના જ બાકી બધું થઈ ગયું આખું રહોડાનું. પછી થાકી ગઈ હતી ને મોડું થઈ ગયું તો અગિયાર સાડા અગિયાર થઈ ગયા હતા, પછી ન પીધું. હાલો તો એ સા આમ પીએ લઈએ. જો અમે સા પીએ. આ તો મોડું થઈ ગયું સા પીવામાં, સાડા પાંચ થઈ ગયા.
જો સા પીએ લીધો ને મારો સા લગભગ ઠરાઈ ગયો.
જ્યારે હું
એ હું પીએ પીએલા સા.
વેલો પીએ લે. તો આ વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું ને આપણે હજાર સબસ્ક્રાઈબર થાય એટલે આપણે યુટ્યુબમાં લાઈવ થશું.
ને અટાણે અમે બધાયના કોમેન્ટના જવાબ તો આપીએ, હજ કોક ભૂલચૂકથી સુકાઈ જતો હોય જવાબ તો અહીંયા, બાકી બધાયના જવાબ આપીએ. ને તેદુ લાઈવ થાય ને જેદુ હજાર સબસ્ક્રાઈબર થાય તેદુ અમે બધાયના કોમેન્ટ જે જે પ્રશ્ન પૂછ્યો ને એના બધાય જવાબ એમાં જ આપી દીધું એ વિડીયો.
બાકી જે મેઇન મેઇન પ્રશ્ન છે એ આપણે જે કોમેન્ટ કરેલો છે એના જવાબ તો આપીએ, ભેગો લાઈવમાં જે આપ્યો તમે પ્રશ્ન પૂછ્યો ને એના જવાબ આપીએ અમે.
તો અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય ને આવી રીતના જોવો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.